Amreli જિલ્લામાં ધુમ્મસ છવાયું વાતાવરણ જોવા મળેલું હતું. ભેજ સાથે ઠંડા પવન ફૂંકાતા લોકો ઠંડીમાં ઠૂંઠવાયેલા હતા. રાજ્યભરમાં હવામાન વિભાગ દ્વારા આગામી અઠ્યાવીસમી સુધી માવઠાને લઈને આગાહી કરવામાં આવેલી છે, જેને લઈ amreli જિલ્લાના મોટાભાગના વિસ્તારમાં વહેલી સવારે ધુમ્મસ જોવા મળેલું હતું. તો બીજી તરફ ઠંડી વચ્ચે હવામાં ભેજનું પ્રમાણ પણ વધુ રહેતું હોય અને પવનના કારણે ઠંડીની તીવ્રતા વધુ જોવા મળી રહી છે. amreli પંથકમાં આજે સવારથી વાદળછાયું વાતાવરણ જોવા મળેલું હતું. સુરત દાદા પણ મોડા ઉગેલા હતા. દિવસ દરમિયાન વાતાવરણ પલટાયેલું હતું. વાદળછાયું અને હવામાં ભેજનું પ્રમાણ વધારે હોવાની સાથે પવનની ગતિ પણ વધુ જોવા મળેલી હતી. હવામાન વિભાગ દ્વારા વરસાદની આગાહી પણ કરવામાં આવેલી છે. amreli શહેરમાં પાછલા બે દિવસથી વાતાવરણ વાદળછાયું રહેલું છે.